જમીન દલાલ હનીટ્રેપમાં ફસાયો. અપહરણ કરીને પૈસા અને ચેક લૂંટી જાનથી મારી નાખવાની ધમકી આપી. અંકલેશ્વરમાં એક જમીન દલાલને હનીટ્રેપમાં ફસાવવાનો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં એક મહિલાએ ભોગ બનેલા વ્યક્તિને હોટલમાં બોલાવી કાવતરું રચ્યું. આરોપીઓએ ફિઝિકલ અને ફાઇનાન્શિયલ દબાણ નાખીને મોટી રકમ બાંધવા મજબૂર કર્યો. સુરતના એક જમીન દલાલને તેની ઓળખીતી મહિલા કામના બહાને અંકલેશ્વરની મયુરા હોટલમાં બોલાવી. જ્યારે દલાલ હોટલના રૂમમાં પહોંચ્યો ત્યારે પાર્થ ઠાકર નામના આરોપીએ ત્યાં આવી તેમના માથામાં માર માર્યો અને તેમને બહાર લઈ જવાનો પ્રયાસ કર્યો. નીચે એક ગાડીમાં રાહ જોયેલા અન્ય સાગરીત કમલેશ મહેતાએ દલાલની કાર લઈને નબીપુર તરફ રવાના થઈ ગયા. ત્યાં પહોંચ્યા બાદ ભોગ બનેલા દલાલને ચપ્પુ બતાવી ધમકી આપવામાં આવી અને ગૂગલ પે મારફતે તેર હજાર પાંચસો રૂપિયા ટ્રાન્સફર કરવા મજબૂર કરાયા. એટલું જ નહીં, દલાલના બે લાખના ત્રણ અને દોઢ લાખના એક, કુલ એમ મળી સાડા સાત લાખના ચેકો પર જબરજસ્તી સહી કરાવી. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ અંગે કોઈને કશું કહેશે તો જાનથી મારી નાખવાની ધમકી આપી. અપહરણ અને હની ટ્રેપ સહિતની કલમો હેઠળ કેસ નોંધી પોલીસે બે આરોપીઓ પાયલ પટેલ અને પાર્થ ઠાકર, રહેવાસી બગસરા, અમરેલી નાઓની ધરપકડ કરી હતી. રાજકોટના કમલેશ મહેતાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે અને તેની ધરપકડ માટેના તપાસ ચાલુ છે. પોલીસ હવે આ ગુનામાં અન્ય કોઈ શખ્સ સામેલ છે કે કેમ તે દિશામાં પણ તપાસ ચલાવી રહી છે.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ છ ત્રણ બે હજાર પચીસના રોજ હની ટ્રેપિંગ, અપહરણ જેવા ગંભીર ગુનાનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં બનાવ એક ત્રણ બે હજાર પચીસના બનેલ હતો, જેમાં ફરિયાદી અને ભોગ બનનાર જે છે પરસોત્તમભાઈ વાલજીભાઈ સુતરિયા છે, તેમની સાથે આ બનાવ બનેલ હતો. જેમાં આરોપી જે છે એમાં કુલ ત્રણ આરોપીઓ છે, પાયલ ભાવિનભાઈ પટેલ, પાર્થ જીતેન્દ્ર ઠાકર તથા કમલેશ મહેતા. આ ત્રણ ઈસમો દ્વારા એક કાવતરાના ભાગરૂપે ફરિયાદીને યેનકેને રીતે બોલાવી હોટલમાં, મયુરા હોટલ જે છે ત્યાં બોલાવી, તેની તેને માર મારી, તેને પોતાની ગાડીમાં લઈ જઈ અને ચાર જેટલા ચેક સાઇન કરાવેલ તથા ગૂગલ પેથી કેટલાક પૈસા પણ એમના ખાતામાં ટ્રાન્સફર કરાવેલ અને અને તેને ગાડીમાં બેસાડી માર મારવામાં આવેલ અને તેને બદનામ કરી અને તેની વિરુદ્ધ આ પ્રકારના આરોપો લગાવી અને એને વિરુદ્ધ ખોટી ફરિયાદ કરવા માટેની ધમકી આપવામાં આવેલ. મુખ્ય મુદ્દો મુદ્દો એવો છે કે પાયલબેન છેલ્લા ત્રણ મહિનાથી આ ફરિયાદીને ઓળખતા હતા, જમીનની ફાઇલ આપવા ફરિયાદી સાથે વાત કરતા હતા અને આ બહાને તેને હોટલમાં બોલાવ્યો હતો. ત્યારે કાવતરાના ભાગરૂપે પાર્થ ઠાકર અને કમલેશ મહેતા છે એ એમની ફોર વ્હીલર ગાડી લઈને આ હોટલ ઉપર આવેલા હતા. આ હોટલ ઉપર આવી અને પાર્થ ઠાકર અને છે ને હથિયાર કોઈ હથિયાર વડે માર મારી તે આ ફરિયાદીને અપહરણ કર્યું, ગાડીમાં બેસાડીને તેને લઈ ગયા હતા અને આગળ લઈ જઈ અને તેની પાસેથી આવી રીતે બળજબરીથી પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા અને ચેક લઈ લેવામાં આવ્યા હતા. આ બધી જ બાબતે આ ફરિયાદી છે એ શરૂઆતમાં ખૂબ જ ગભરાતા હતા, પરંતુ પોલીસના સપોર્ટથી આ ફરિયાદ લેવામાં આવેલ. તાત્કાલિક પેરેલલ ટીમો બનાવી અને આરોપીઓને પકડી પાડવામાં આવેલ, તેમની આગવી રીતે પૂછપરછ કરવામાં આવેલ અને તેમની પાસેથી આ ત્રણ ચેક તથા જે મોબાઈલ જે છે, જે બે મોબાઈલ છે, ગાડી જે છે જે આ ગુનાના કામે વાપરવામાં આવેલ છે તે પણ રિકવર કરવામાં આવેલ છે. આરોપી દ્વારા કબૂલાત પણ આપી દેવામાં આવેલ છે અને આ બાબતેની સઘન તપાસ ચાલુ છે.